ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા ભારત કો જાનો લિખિત પરીક્ષા યોજાઈ. પ્રાથમિક વિભાગમાં ધોરણ છ થી આઠ અને માધ્યમિક વિભાગમાં ધોરણ નવથી દસમાં ભણતા વિદ્યાર્થીઓ ભારત દેશની ભાષાઓ, સંસ્કૃતિ, રાજકીય, ધાર્મિક, ઐતિહાસિક તેમજ વિવિધ બાબતોથી પરિચિત થાય અને ભવિષ્યમાં તેઓને અભ્યાસમાં અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં ઉપયોગી થાય તેવા હેતુથી ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખા ડીસા દ્વારા પ્રાથમિક અને માધ્યમિક વિભાગની ભારત કો જાનો લિખિત પરીક્ષા જુદી જુદી શાળાઓમાં યોજાઈ હતી, જેમાં ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના પ્રમુખ, મંત્રી, સંયોજક અને ભાઈ બહેનો સભ્યશ્રીઓ તેમજ જુદી જુદી શાળાના શિક્ષકો, આચાર્યશ્રીઓ જોડાયા હતા. વિદ્યાર્થીઓએ ભારત કો જાનો પરીક્ષા માટેની પુસ્તિકાઓમાંથી પૂછાયેલા પ્રશ્નોના જવાબ ઉત્સાહપૂર્વક લિખિત પરીક્ષામાં આપી હતી.